એટલે મશીન કેમ ચાલુ કરો? કુવામાં ઉતરવું તો યજ્ઞેશ આનકા જો થયું હે સરખી હકલવાનું. સરખી હે આપણી ઘરની, એટલે આપણને સરખી હાંકતા આવડે છે. અને હાલો હવે અમારે જવાનું છે હનુમાન દાદાને પગે લાગવા. તો અત્યારે હું યજ્ઞેશ, જો યજ્ઞેશ સવારમાં રેડી થઈ ગયો છે કપડાં બદલાવીને નાય, આપણે પણ કપડાં બદલાવીને નાય રેડી થઈ ગયા છે. તો હવે જઈ હનુમાનજી મહારાજના દર્શન કરવા વડલે. હાલે ને જવું ને આપણે? હે, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાગ્યા છે સવારના આઠ ને ત્રીસ મિનિટ થઈ છે. તો હું ને યજ્ઞેશ આવી ગયા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. યજ્ઞેશ, આપણે ક્યાં આવ્યા છીએ?
હનુમાનજી મહારાજના ઘરે.
હનુમાનજી મહારાજના ઘરે. યજ્ઞેશ કહે છે આપણે આવ્યા છીએ હનુમાનજી મહારાજના ઘરે. હનુમાનજી મહારાજ મંદિર બતાવી દઈએ. દર્શન તો કરી લીધા, બેઠા હતા. જો તો હવે આપણે ક્યારે જવું છે યજ્ઞેશ?
જાવું છે.
જવું હે. પ્રિતેશ કઈ હારે આવ્યો નથી. પ્રિતેશ હજી આ હોય છે અને હું યજ્ઞેશ બે વીએ. તો હવે યજ્ઞેશ કે વ્યુ જવું છે ને એ મોટરસાયકલમાં જો બેસી ગયો છે. યજ્ઞેશ વ્યુ જવું હે ને?
હા.
રહેવું નથી કઈ? તો આપણે તું કહેતો હતો ને કે મારે ગોલો ખાવા જવું, ક્યારે જઈશું આપણે?
બાપુ.
બપોરે? હે, બપોરે જવું ગોલો ખાવા?
હા.
સાચું કહું તો બપોરે જવાના છીએ ગોલો ખાવા. અત્યારે કેટલાક વાગ્યા? આને કઈ ખબર પડે નહીં, બે વાગ્યા એમ કહી દીધું છે. તો બપોરે કેટલા વાગે? બપોર કેટલા વાગે થાય? બાર એક વાગે. બાર એક વાગે થાય બપોર, એટલે ખબર નથી યજ્ઞેશને. એમ કે જો તો હું યજ્ઞેશ ભાઈ જાવી. તમારે ભટકાય નહીં હો. હાલ હાલ સાઈડ એકદમ હાલ
ચડી ગયો પપ્પા.
ચડી ગયો.
હા.
હા, આવી ગયા છીએ આપણે મેળી ઉપર. તો અત્યારે આપણે હું ને યજ્ઞેશભાઈ આવી ગયા છીએ મેળી ઉપર. યજ્ઞેશ એક મેળીની પહાડી ઉપર બેઠો હોય. યજ્ઞેશ આનકા જો અને પડતો ને હો, ધ્યાન રાખજે, નકર જાય છે હેઠો આમ પતરા માથે દડ દડ તો જાય છે હેઠો હો.
વાહ. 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 વાહ.
યજ્ઞેશ પહાડમાં બેઠો હોય. તો આપણે અત્યારે ગાળ કાઢવાનો હોય કૂવામાંથી, તો હજી માણસો આવ્યા નથી, થોડીક વારમાં આવે એટલે સરખી ચાલુ કરવાની છે. તો કેવી રીતના ગાળ કાઢવી તો આજ તો ગાળ જ કાઢવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પૂરો જોઈજો. તો આપણે જવાનું થયું છે લારી લેવા, પાત્રો ગાળ નાખવાનો છે લારીમાં. તો હવે લારી પડી છે બીજા ખેતર, તો ત્યાં જ આવી છે ટ્રેક્ટર લઈને લેવા. તો હવે આપણે કરી દીધી છે સરખી અને મશીન ચાલુ, ગાળ જાય છે સીધો લારીમાં. પાણી લાઇટ વહી ગઈ હતી ઘડીક, તો રાખ્યું પાછું ટીપણું. આપણે દેખાડી કૂવામાં કોણ કોણ હે. કાંઈ જોતું નથી ને એમ? હા તો સારું, હાલો તો કરી દઈ સરખી પાછી ચાલુ. સાબડું ભરાઈ ગયું છે અને આપણે હાંકવી સરખી. તો હાલો સાબડું ભરાઈ ગયું ને સરખી કરવાની હતા. જાઓ જાઓ. તો આપણે થયું છે સરખી હકલવાનું. સરખી છે આપણી ઘરની, એટલે આપણને સરખી હાંકતા આવડે છે અને આપણે સરખી હકલવી છે. અતાણ સાયો કરી નાખ્યો છે ઉપર. જવા દો. હાલો, સાબડું ભરાઈ ગયું છે અને આપણે જવા દેવી ફૂલ ફૂલ. તો આપણો અવાજ કઈ આવતો નહીં હોય, સરખીનો અવાજ આવે. તો હવે બપોરનો એક વાગી ગયો છે અને બધા નીકળી ગયા છે બારા. તો હવે જમી લઈએ. જમીન પાછું કલાક દોઢ કલાક પોરો ખાઈને પાછા કુવામાં ઉતરશું ને પાછા આપણે કરી દઈશું સરખી ચાલુ. તો હાલો જમી લઈએ. આપણે બપોરે જમી લીધું છે અને પાછું ચાલુ કરી દેવાનું છે ગાળ કાઢવાનું. યજ્ઞેશે નાહી લીધું છે, બપોરે તડકો હતો એટલે. કાં યજ્ઞેશ, તડકો હતો એટલે તું નાહી લીધું ને?
હા હા
શેમાં કુંડીમાં નાહ્યો હતો? દેખાય એમાં?
હા
તો હાલો પાછી ચાલુ કરવાની છે સરખી. તો ટાટો પર થયો છે, પાંચક વાગી ગયા છે. તો આ છોકરા બે કે છે અમારે ઉતરવું છે. આ હે પ્રિતેશ અને ઓલો હે આર્યન. કુવામાં ઉતરવું હેલા?
હા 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 હા.
હે તારે ઉતરવું હેલા? તો તમે કુવામાં ઉતરીને શું કરશો?
જોઈશું.
શું જોઈશો?
એના હિસે એવડું ના ભરે ઈ ભરે ઈ.
હે ભરે ભરે તો ઉપરથી નહીં દેખાય છે,
ના, નીચે જઈને જોઉં.
નીચેથી શું લેવા જવું હે?
લે ના.
ઉપરથી નથી સરખું દેખાતું? કા કે ઓલા પારેવાના ઈંડા છે એટલે જવું હે?
<laughs> હાઈ જોવા, હાઈ જોવા.
હે હું પારેવાના ઈંડા?
હા.
તો પારેવાના ઈંડાને જોઈને તમારે શું કરવાનું? ઉપરથી સરખા દેખાય છે.
ના ના
ત્યાં ન જવાય અંદર કુવામાં.
ના, જવા જવા.
ના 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 ના, આ છોકરા કે કુવામાં જવું હે પણ આને કઈ ઉતારાય નહીં. <laughs> તો જવું હોય તો જાયજો, સવારે બારા નહીં કાઢું. જવું હે? કોને કોને જવું હે? હે ભારે તમારે. એટલે મશીન કેમ ચાલુ કરો?
કુવા ઉતારો.
કુવામાં ઉતરવું? કુવામાં ઉતરવું?
હા.
તો આપણે અત્યારે સાડા છ થઈ ગયા છે અને સરખી કરી દીધી છે બંધ. અને કુવામાં ગાળ કાઢવા આવ્યા હતા એ વહી ગયા છે બધા. અને આવડા છોકરા મથે સરખી. એ ક્યાં રૂના કહે કે અમારે ઉતરવું છે કુવામાં, સરખી ચાલુ કરે છે, હાથ મશીન ચાલુ કરે છે. જો હજી મથે જ છે આમ. તો હાલો આજે જે ગાળ નથી નીકળ્યો એટલે કાલે હજી પાછા આવવાના છે ને કાલ પણ સરખી જ હાંકવાની છે. તો હાલો જય માતાજી. આજનો વિડીયો પૂરો કરવી, કાલ નવો.
જય માતાજી. અલા લાગશે રેવા દ્યો ને, કાલ ઉતરજો.
ના, આજ ઉતરું.
હે આજ જો દી હાથમી ગયો. હાલો
હા તો
હાલો, હમણાં દી હાથમી જા. કાં યજ્ઞેશ, સાચું ને?
હા હા,
કહી દે બાય બાય કહી દે.
Bye bye.